હમ.
અમૃતભાઈ, આ જુઓ રેંગણા જુઓ.
છે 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 છે
સેન શેક ને? આ જુઓ, શેક ને?
છે છે.
સેન ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
શેક ને?
છે છે ભાઈ.
સેન.
છે ઓ ખેતી એક નંબર.
આ જુઓ.
છે.
સેના.
છે છે.
આ મારો સારો એવા વિજ્ઞાન.
શું બા કાંઈ કેવું છે?
કહેવા તો શું વળે, આવી ખેતી સારી કરો.
અરે ખેતી તો હારે એ વાત થાય, તમારી પાસે જાણવા મળે.
હમ ખેતી સારી કરો.
હા, કેટલા વર્ષથી કરો આવી ખેતી?
આવી ખેતી પાંચ વર્ષથી કરો.
પાંચ વર્ષથી કરો.
હા,
કેવું સારું રહે?
સારું તે વળી વીઘામાંથી ચારથી પાંચ લાખ રૂપિયા ઉતારા.
સારું કહેવરાય ને. બીજા ખેડૂતોને શું કહેવા માગો?
વળી આવી ખેતી કરો,
બરોબર.
વ્યવસ્થિત સાણિયું ખાતર ભરો, વ્યવસ્થિત ખેતરને શેડો, માય મજૂરી કરો.
હા હા. બરોબર. હા હા હા.
મજૂરી કર્યા વગર ના થાય ને ખેતી.
ના, મજૂરી કર્યા વગર તો નહીં.
હા, રાત દાડો મેં મથવું પડે.
એ વાત સાચી.
પાણીની ટાઈમે પાણી આલવું પડે, ખાતરની ટાઈમે ખાતર આલવું પડે.
હા હા.
મોટો ઉપયોગ કરો સાણિયા ખાતરનો,
બરોબર. ફૂલ તો સાણિયું ખાતર જ વાપરો ને?
ફૂલ ફૂલ સાણિયું ખાતર, બીજું નહીં.
હમ. રેડે રેડે.
બીજું એરિયા બેરિયા ને એવું બધું નહીં વાપરવાનું, સાણિયું ખાતર વાપરવાનું.
બરોબર. સાણિયું ખાતર વાપરવાનું. તમે
વીઘામાં વીઘામાં દર વર્ષે પાંચ ટોલ ભરવાનું.
પાંચ ટોલો ખાતરે ખૂબ ભરો.
હા, ખાતર તો ભરવું પડે ને, ના થાય ને.
હા હા. પાણી પોતાનું છે ને?
હા, પાણી પોતાનું.
બરોબર. તો જ મેળ પડે ને, શાકભાજી મહેનત વધારે હોય ને.
રાતે મથવા વાળા
હા,
મહેનત કરો તો કાંઈક ભાળો ને.
એ વાત સાચી.
અત્યારે મોંઘવારીનું શું આવે છે? કશું આવતું નથી. ના મજૂરી કરો
હમ.
તો તમે કમો જ છો.
એ વાત સાચી. રેગણા તો બાકી બાપ બિહાર તો ખૂબ છે.
આપણે હમણે ટોલા ભરો એવું આવશે, ટ્રેક્ટરનો ટોલામાં છૂટે ભરીને લઈ જવાનું.
એવું છે એવું નહીં. છૂટા ટોલામાં ભરીને લઈ જાઓ તો તો ખૂબ કહેવરાય ને બા.
હા, તારે સાધન વગર તો આ કઈ મેળ પડે ને.
એ વાત સાચી.
લોમ્બે ને જોમ્બે.
અને આ કે દાડે પચા પચા હો હો રેંગણા આપવું જોઈએ એક છોડે.
હા હા હા, તો એસી જાતી હશે, આમ નમી જાતી હશે બધાય.
આ આ આ આ ફૂલ છે, આ ફૂલ છે એટલું બધું રેંગણું થવાનું.
હા, બરોબર બરોબર. બિયારણ ક્યાંથી લાવ્યો તું બા?
બિયારણ લાયા છે ઠેઠ જીતપુરથી.
સિદ્ધપુરથી.
હા,
બરોબર. સારું છે હો, રેગણી હારી, મરચાં હારા લીલા. મજા આવી ગઈ તમારી વાડી આવીને. વિક્રમભાઈ તમે?
પાછી અમારે મિટિંગ કરવાની છે એક દાડો, મિટિંગમાં આવજો, જલસા કરવાના.
એવું છે? આવશે આવશે. હા, બોલાવજો, આવશે અવશ્ય.